જામનગરના એક રિક્ષાચાલકને રોહિણીનો 24 કલાકનો સહવાસ ₹1.80 લાખમાં પડ્યો. જામનગરના દલાલ અને કાલાવડની મુમતાજે ખેલ પાડી દીધો.
હાલના સમયમાં લગ્ન, સારું પાત્ર અને લગ્ન બાદનું સુખ શાંતિમય જીવન ઘણા બધા કિસ્સાઓમાં અઘરું અને ઘણી વખત તો અશક્ય બની જતું હોય છે. લગ્નના ક્ષેત્રમાં પણ અનેક પ્રકારના ગુનાઓ બનતા રહે છે. આવી વધુ એક પોલીસ ફરિયાદ જામનગરના સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ છે. જામનગરના બેડી વિસ્તારમાં રહેતા અને શહેરના લીંડી બજાર, બર્ધનચોક વિસ્તારમાં જામનગરના એક દલાલના સંપર્કમાં આવેલા અને લગ્નના નામે શીશામાં ઉતરી ગયેલા 39 વર્ષના ખીમજી બુધાભાઈ મકવાણાએ પોલીસમાં એવી ફરિયાદ દાખલ કરાવી છે કે આ ફરિયાદી જામનગરના લાલખાણમાં રહેતા યુનુસ ગની મંસૂરી અને કાલાવડની મુમતાઝ અઝીઝ ગોધાવિયાના સંપર્કમાં આવેલા. ફરિયાદી લગ્ન કરવા ઈચ્છતા હતા. આ અંગે યુનુસ તથા મુમતાઝ સાથે વાતચીત થયા બાદ આ બંને આરોપીઓએ ફરિયાદીની મુલાકાત રોહિણી નામની મહારાષ્ટ્રીયન મહિલા સાથે કરાવી.
ફરિયાદીએ રોહિણી સાથે લગ્ન કરવા માટે યુનુસ અને મુમતાઝ સાથે વાતચીત કરી અને લગ્ન થઈ પણ ગયા.
ફરિયાદીએ ગોઠવણના ભાગરૂપે રૂ. 1.80 લાખ આપ્યા. રોહિણી આ ફરિયાદી સાથે એક દિવસ રહી અને બીજે દિવસે અદૃશ્ય થઈ ગઈ. ફરિયાદીને ખબર પડી ગઈ કે આ તો લૂંટેરી દુલ્હન. ફરિયાદીએ આ લગ્ન માટે યુનુસ અને મુમતાઝને 15થી 15 હજાર આપ્યા હતા. બાકીના રૂ. 1.5 લાખ રોહિણીને આપ્યા હતા એમ ફરિયાદીએ પોલીસમાં જાહેર કર્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે દલાલોની મદદગારીથી લૂંટેરી દુલ્હનના બનાવો અવારનવાર બનતા રહે છે અને જાહેર પણ થતાં રહે છે. આમ છતાં આ પ્રકારના બનાવો અટકાતા નથી.